Guys, welcome back to Pallu Jallu vlog. Good morning, Har Har Mahadev, Jai Shri Krishna. I hope કે આપ સબ ઠીક હોંગે, મજામાં જશો. અમે પણ મજામાં છીએ. તો ગાઈસ, નવા બ્લોગમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. તો ગાઈસ, જો પાછી રેડી થઈ ગઈ. શું કરવાનું છે હવે? ક્યાં જવાનું છે? ઘરે.
હવે ઘરે જવાનું છે. તેમ છતાંય કઈ વચ્ચે જો લોકેશન આવતું હશે તો અહીંયા જતા આવશું.
બાકી તો મને ઘર સાંભળ્યું છે. ચિરાગ, તને ઘર સાંભળ્યું છે? ચિરાગને પણ ઘર સાંભળ્યું છે. જીતને નથી સાંભળ્યું. જીત રોકાઈ જાય ને તો થાય. તો ગાઈસ, જો આવી રીતના અમારી પાસે અમે રેડી થઈ ગયા છીએ. મારે એક ટી શર્ટ બચી ગયું હતું, બાકી બધાને કે કાંઈ બચ્યું નહોતું, એટલે એ પાછું રિપીટ કરી નાખ્યું છે. તો ગાઈસ, જો આવી રીતના આવું મસ્ત મજાનું. હવે ચેકઆઉટનો ટાઈમ 10 વાગ્યાનો છે. હવે 10 વાગે ચેકઆઉટ કરી કે વહેલા કરી તો કંઈ ખબર નહીં, પણ હવે ગાઈસ, ઘરે જવાની ઉતાવળ છે, કારણ કે મારે આજની જ રજા છે. કાલથી તો આપણે ઓફિસે વયું જવાનું છે, એટલે પહેલાં આરામ ને બધું કામકાજ પતાવી લેવાના છે. અને ગાઈસ, આવું બધું છે. તો હવે અહીંયાથી તમને પાછો ટ્રાવેલિંગનો વ્લોગ જોવા મળશે. તો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં, હજી તો ખૂબ મજા આવશે. ઘરેથી આવ્યા ને ત્યારે છે ને ઠેલો કેવડો હતો ને અત્યારે આ ચિરાગનો ઠેલો.
હા, એક તો હજી બે બહુ અંદર રાખી દીધી.
એક બેગ અંદર રાખી દીધી કપડાની ને આ ચિરાગની ઠેલો જે અમે અહીંયા શોપિંગ કરી. કા ચિરાગ?
હા.
ચિરાગડું પીવડું વળી જઈએ. તો ગાઈસ, હવે એને ગાડી મૂકી દઈએ ને વજન લાગતો હોય છે. હવે આપણે નીચે જઈને રૂમ ચેકઆઉટ કરી લઈ. અને જીત ને હું બે ઊભા છે ને જીગરાગ ઠેલો પકડીને ઊભો છે. આમ જોવો.
હાલો, હવે કંઈક નવું લોકેશન ગોતીએ. ચાલો, બાય.
ટીમ પાછી તૈયાર થઈ ગઈ છે. હવે લગભગ તો 99% તો હાલું જ જવું છે.
હા, પણ જોઈ કઈ લોકેશન સારું હશે તો જોતા
જીતને આંખમાં જોશ છે, બાકી અમારા બે
ના, ના, અમારે તો છે જ હજી. જીગર નહીં છે, કે જીગર?
ચિરાગ, તાર ઘરે જવું છે કે હવે ફરવા જવું છે? ફરવા જવું.
હા, જો એટલે જ કહું.
ફરવા જવું ને ઘરે જવું તો બે કેમ થઈ ગઈ? કા ફરાય ને કા?
ઘરે જવું છે, અમારે તો ફરવા જ જવું છે ભાઈ તો.
ગાઈસ, મને તો ઘર બહુ હવે મારે ઘરે જઈને મારે બેડમાં હુવું છે પહેલા.
હા.
તો હવે જોઈએ હવે નીચે જઈને શું કરી. ગાઈસ, હવે ચિરાગ ફાઇનલી અમારા રૂમને લોક મારે છે. આ છેલ્લી વખત ચીકો લોક મારે, નકર ચિરાગે અત્યાર સુધી લોક ને બધી ચિરાગે જ ખોલ્યું છે. ચિરાગને લોક મારવાની મજા આવે એટલે.
લોકેશન દેખાય.
102 નંબરનો રૂમ હતો અને ચિરાગની નેક્સ્ટ ટાઈમ આવ્યા હતા ને 103માં રોકાણા હતા. આજ વખતે અમે 102માં રોકાણા.
હા.
જો આ રીતના ચિરાગ કંઈક લોક મારે. મરાઈ જાય ચિરાગ. હું ચિરાગ છેલ્લી વખત જ લોક, ઘરની ચાવી ન લાગતો હોય જોજે.
ગુલાબી કિચનમાં.
વસ્તુ લીધી હોય. બાકી તો ફરીને ગઈ કઈ વસ્તુ નથી લીધી, પણ પ્રસાદી ને બધું લેવું પડે એ લીધું છે ગાઈસ. અને બાકી થોડી ઘણી ચિરાગ જે રમકડું હોય પિયા માટે લીધી હોય, ચિરાગ એના માટે લીધું હોય, તેના માટે લીધું, એ બધી વસ્તુ તો છે. અને બેગ જો રેડી કરે ચિરાગની બધા. આ બાજુ કંઈ કંઈ કરવાનું હોય, ચિરાગ હોય ને એટલે ચિરાગ મારા ભાગનું કામ કરી નાખે અને નકર મારે કામ કરવું પડે. ચિરાગનો ઠેલો હતો તો સારું, તો બધી વસ્તુ હમાઈ ગઈ ને અમારો ઠેલો હતો ના સમાય. તો ગાઈસ, આવી રીતના કંઈક કરી છે ને હવે નીકળી. મસ્ત મજાનો સવારનો નાસ્તો, પૌવા, ખમણ, જલેબી અને આ જીત જો જીતે ચાલુ કરી દીધું આ નાસ્તો.
હા, હજી ગાંઠિયા આવે છે, ગાંઠિયા મગાવ્યા છે.
ચિરાગ ને ઓલી સાઈડ બેઠા છું, પણ એ સાઈડ તડકો આવે છે, તડકો અમારા મોઢા ઉપર જ આવે છે.
હવે બેને બતાવેલું ને ચિરાગ બે ખમણ, ગાંઠિયા અને જલેબી ખાય છે. ગાંઠિયા હજી આવ્યા નથી, ગરમ બને છે એટલે. કેવી મજા આવે છે? કેવું છે નાસ્તો? સારો છે?
બહુ મસ્ત.
ચિરાગ, મજા આવે છે ભાઈ?
હા.
ઓકે.
સો ગાઈસ, જો ફાઇનલી અમે આવી ગયા આરાધના ધામ. આરાધના ધામ પહોંચી ગયા છીએ અને હજી તો એન્ટ્રી લીધી છે. મસ્ત મજાનો છાંયો આવ્યો ને તો કંઈક ઠંડક વળી ગાઈસ. આરાધના ધામ ફરી લઈને હવે ધ્રોલ થોડીક જ રહ્યું છે, પણ મેં કીધું આરાધના ધામ અહીંયા આવ્યા છીએ તો જતો જઈ અને ફરી લઈને આપણી પાસે ટાઈમ છે. આમ જો આ બે તો જો સીધા હાલ જ જાય, ચીલ લઈએ છે. તો હાલો ગાઈસ, થોડીક થોડી ફોટોગ્રાફી કરી લઈ. ગાઈસ, જો મેં આરાધના ધામ મસ્ત મંદિરના દર્શન કર્યા અને હવે જોઈ ફરવા જવું કે નીકળી જવું એ જોઈ. મસ્ત મજાની બે ત્રણ ફોટોગ્રાફી કરી અને જો લોકેશન એક નંબર બહુ મસ્ત છે, હું તમને બતાવું. જો આ બે મસ્ત છે, જો સામે આવું કંઈક છે આરાધના ધામ. નકશી તો જો ભાઈ સારી ને સામે મસ્ત મજાનું મંદિર છે, નાના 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 નાના. જો તમને ઝૂમ કરીને બતાવું છે, એ શત્રુજય મહાતીર્થ છે.
અને ચિરાગને બતાવી છે અમે.
જો ચિરાગને બતાવે છે. ચિરાગ મંદિર છે, બહુ મસ્ત છે મંદિર. જો આમ સામે બધા નાના નાના કંઈક છે. આ છે નમો હિરણ્યતર્થાય નમો સિદ્ધરાય નમો અરણ્યાય નમો અગ્ન, એ આવી રીતના છે. નમો લોય સર્વસ્નાન, આવું બધું છે કંઈક લખેલું આમાં. જો કંઈક મસ્ત શિખર જેવું છે. આ સામે અહીંયાથી સીડી ચડીને કંઈક ઉપર જવાય ફોટા પડવા. આખું મંદિર છે. જો જો શું કહે છે, કેવા ઠાયકા છો ભાઈ?
ના ના, અમે તો કાંઈ નથી ખાતા ભાઈ. ચિરાગ,
હજી તો પાછા દ્વારકા વહી જાવ ને તમે તો.
હા, અને અમારું કઈ નક્કી ન હોય, પાછા જાય વળી.
આ લોકો પાછા દ્વારકા જાય. જુઓ કેમ છે બે બે 19 20 છે. આ 19 ને ઓલો 20 નામ પાડી. સામે મસ્ત મજાનું લોકેશન છે. આ બધું ગોઠ જો કેવું છે સરસ લોકેશન. એ ગેલેરી છે આખી આર્ટ ગેલેરી. આમથી આમાં બધું હશે અલગ અલગ પ્રકારનું. મેં તો જોયેલું છે. સામે હાથી છે, આવું છે. જુઓ ગઈશ, મસ્ત છે. શું કરો છો?
જીત, શું કરો?
ના, બસ ચિરાગને છે ને રીલ બનાવીને છે ને મૂકવું છે ભાઈ, એટલે એમાં એડિટિંગ કરી છે યારના.
વ્લોગ એડિટ કરે.
હા.
વ્લોગ નહીં, રીલ્સ એડિટ કરે ચિરાગ.
રીલ એક બનાવવું છું જે સરકારી મ્યુઝિક જે બાપુ બાપુ વાળું, એના ઉપર રાખવી છે.
ચિરાગ જજે હતો ને જીજુ કંઈ ફેમસ ન કરી દે આ 3-4 દીમાં. તારા પપ્પા તો તારા ઘરે ગોતવા આવે બધા ગામના, એવું ન કરે હો. તો ગાઈસ, જો બે બેહી ગયા છે. હાલો ગાઈસ, હવે અહીંયાથી એક્ઝિટ થવું છે હવે, કેમ કે મજા નથી આવતી. હવે ઘર બહુ સાંભળ્યું છે. હા, તો આને રીલ લોકોને બનાવી દેશે, બરોબર ને?
હમ.
હા, તો ચિરાગ, જીત, તમને મજા આવે છે?
હમ.
તમે કેમ કોઈ દી થાકો જ નહીં?
ના, એ થાક બાપ ન લાગે મને કાંઈ.
મારે તો ફૂલ થાકી ગઈ છે. અમારે તો ઘરે જ આવું, મારે ઘરે જ આવું છે, પણ કોઈ જવા નથી દેતું. ગાઈસ, હવે યાર શું કરીને પણ તમને કઈ તો ભૂખો માણસ આવો હોય,
હમ.
ભૂખો માણસ આવો હોય, જો એનો ફેસ ઉપરથી કહી દે છે મેનુ નક્કી કરવું. જો આ ભૂખો માણસ. તો અમે છે ને પાછા હવે કે ને ધ્રોલની હદમાં તો નહીં, પણ ધ્રોલ પહોંચી પહોંચી છીએ અને જમવા બેઠા છીએ ત્યારે 4 વાગે. મસ્ત મજાનું જમી લઈને પછી જ ઘરે જાય. પછી ચિરાગ એના ઘરે, હું મારા ઘરે, જીત એના ઘરે, આવી રીતના જવાનું છે, બરોબર ને ચિરાગ?
મોબાઈલ તો લે.
કે ચિરાગ?
ગાડીમાં પડ્યો, ફાટી જશે.
પડી ગયો. તો ગઈ છે ને જીતનું તો આવાજ કામકાજ છે, મોબાઈલ મૂકીને આવ્યા ગાડીમાં. તો ગાડીમાં ફોન ભૂલાઈ ગયો તો જીતનો, તો જીતનો ચિરાગને મોકલો ફોન લેવા. અને જો કંઈક આવું બધું છે. અને હવે જમી લઈને જમીન પછી ઘરે જવાનું. ઘરે જઈને મારે તો પહેલું કામ એ જ કરવાનું છે, સુવાનું. પછી બધું એડિટિંગ ને તમને વ્લોગ ને બધું આવી જશે. રહેતા રહેતા બધા વ્લોગ આવી જાય તમને, બર્થડેથી લઈને અત્યાર સુધીના, ટ્રીપ સુધીના. બાકી બીજું તો કાંઈ નહીં. તો મસ્ત મજાનું વેજ કોલ્હાપુરી મગાવ્યું છે, સાદી રોટલી, પાપડ અને છાશ. આવી જાવ બધા જમવા, જમવું હોય તો. તમે બધા એવું કે જમી લીધું હશે, અમારે બાકી છે, તો હવે અમે જમી લઈએ છે. અત્યારે ડુંગળી આવી ગઈ છે, તો જીતને ડુંગળી બહુ ભાવે, તો એ મની ગયા છે ડુંગળીમાં. હું નાખો છો ડુંગળીમાં?
લીંબુ ને બધું પડશે.
બધું નાખશે જીત અને ખાશે. એ પોતાનું નહીં, બધાયનું.
બધાયનું આમાં ડુંગળી વધારે એટલે તો છે ને બાકી.
બધાયનું કરવાનું, તમે તો એકનું જ કરજો. અને જો જીત મંડી ગયા છે ડુંગળીમાં અને બધાને બહુ ભૂખ લાગી છે. ભૂખ લાગી, બહુ લાગી. હવે એટલે ખાવાનું મંડવાનું આવે. તો ચિરાગને બહુ ભૂખ લાગી છે. હાલો જમી. તો આવું કંઈક જમવાનું આવી ગયું છે, વેજ કોલ્હાપુરી, ડુંગળી, રોટલી, પાપડ ને છાશ. આવી જાવ બધા જમવા. જીતે તો જમવાનું ચાલુ કરી દીધું.
ગાઈસ, જો આપણે મસ્ત મજાના દ્વારકાધીશના દર્શન કરીને પૂરું દ્વારકા ફરીને આવી ગયા છીએ. અત્યારે છે એક જીતના ફ્રેન્ડના રિસેપ્શન, તો અહીંયા જવાનું છે. તો પાછા રેડી થઈ ગયા, આપણે રિસેપ્શનમાં જઈ આવી અને વાં જઈને તમને કહું કે કોનું રિસેપ્શન છે એ અને હું કાંઈ એ બધું વાં જઈને તમને હું બતાવીશ. તો જીતે જ ફોર્મલ લુક ક્રિએટ કર્યો, કેવો મસ્ત લાગે છે. ઊભા રહો, તમને બતાવું. ગાઈસ, જીતનો આ મસ્ત મજાનો લુક છે, ફોર્મલ લુક ક્રિએટ કરીને ઊભા છે. ક્યાં જાવ જીત?
હા, બસ મારા એક બેસ્ટ ફ્રેન્ડના મેરેજ છે, રિસેપ્શનમાં જવાનું છે. હાલો બધા અહીંયા.
આ આલી સાઈડની સ્લીવ રહી ને, આમ ફરો. આલી સાઈડની સ્લીવ રહી ને એ મસ્ત વાયરી, આલી સાઈડની નથી વાયરી.
નહીં, વેરાયટી તો એ જ રીતે છે, એ લાગે એવું.
એટલે આલી સાઈડથી તમે સારા લાગો, આલી સાઈડથી તમે સારા લાગતા નથી.
હાલો, મોડું થઈ જશે.
તો ગાઈસ, જીત જાય, જીતને હું પણ જાઉં છું એના બેસ્ટ ફ્રેન્ડના મેરેજમાં. ગાઈસ, હવે મેરેજમાં પહોંચી ગયા છીએ. સામે વરરાજા હળિયું કાઢે છે અને અહીંયા જીત હળિયું કાઢે છે હવે એની સેવામાં. તો મસ્ત મજાના ફાઇનલી આપણે મેરેજમાં જવાનું હતું તો અહીંયા જઈ આવ્યા, ઘરે પહોંચી ગયા, મસ્ત મજાનું જમી કાઢી લીધું અને ગાઈસ, ફૂલ થાકી ગયા. તો આજે ઘરે પહોંચ્યા ને એટલે ગાઈસ, આમ ફૂલ ઊંઘ આવે છે અત્યારથી, કારણ કે કહેવાય છે ને કે ભાઈ, ધરતીનો છેડો ઘર. જેમ આપણે પણ ગમે ત્યાં ગયા હોય, આપણું ઘર કદાચ ઝૂંપડી હોય ને, ઝૂંપડું જેવું હોય ને, તો આપણું ઘર એ તો ઘર જ કહેવાય એમ. તો ઘરે જેવી મજા આવે ને, એ ગમે એટલું તમે ફરી લેવું પડશે એટલે ઘર યાદ આવે. મને કાલ માનો ને તમે, કાલ રાતના 10 વાગેથી મને ઘર યાદ આવી ગયું હતું કે અમારે બસ ઘરે જવું, ઘરે જવું. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા ને ત્યાં એમ કંઈક થયું કે ગાઈસ, હું ઘરે પહોંચી ગઈ. અને થોડીક વાર સૂતી ને ત્યાં આખો થાક ઉતરી ગયો ગાઈસ. અડધી કલાક જ સૂતી હતી ત્યાં તો મારો બધો થાક ઉતરી ગયો. તો ગાઈસ, તમને અમારા ટ્રીપના વ્લોગ કેવા લાગ્યા જરા કમેન્ટ કરીને કહેજો અને નેક્સ્ટ ટ્રીપ અમે ક્યાં કરીને એ પણ કહેજો, પણ બાઇક લઈને જવા હોય ને એ કહેજો, એવી ટ્રીપ કહેજો. તો ગાઈસ, કાંઈ નહીં, અમારા વિડીયોને લાઈક કરવો જો, શેર કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. નવો વ્લોગ ગમ્યો તો શું કરવાનું? લાઈક કરવાની, મસ્ત મજાની કોમેન્ટ કરવાની અને તમારા ફ્રેન્ડ સર્કલને શેર કરી દેવાનું. બાય.